નમસ્કાર દર્શક મિત્રો, ચૂંટણીના પરિણામો લોકસભાના આવી ગયા છે અને જે રીતનો ઉલટફેર જોવા મળી રહ્યો છે તેની સમીક્ષા ખૂબ જ જરૂરી બની જાય છે. ખાસ કરીને કચ્છ જેવા વિસ્તારમાં તો લોકસભાની ચૂંટણી જ્યારે આટલા મોટા વિસ્તારમાં એક જ ઉમેદવાર હોય ત્યારે ખૂબ જ જરૂરી બની જાય છે. અને આ સમીક્ષા માટે આજે સૌપ્રથમ આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે કોંગ્રેસના કચ્છ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી રામદેવસિંહ જાડેજા. રામદેવસિંહ, આપનું સ્વાગત છે Chanchal News માં. રામદેવસિંહ, સૌપ્રથમ જે રીતે લોકસભાની ચૂંટણી ચાલી, ખૂબ જ લાંબો સમય હતો, ખૂબ જ લાંબો પ્રવાસ હતો અને વિસ્તાર ખૂબ મોટો હતો, આપનો અનુભવ કેવો રહ્યો ચૂંટણીનો?
સૌપ્રથમ દર્શક મિત્રોને મારા નમસ્કાર. સંજયભાઈ, આપને પણ ખૂબ ખૂબ આભાર. અને ચૂંટણી પછી આપણે આ ટૂંક સમયમાં આપણી બંનેની મુલાકાત અને જે ચૂંટણીમાંથી સમીક્ષા માટે હું મારો અનુભવ કહું કે ખરેખર આ વખતે જે પ્રજાના મતદારોનો હતો એનો મત આંકવો બહુ અઘરો હતો અને એમનામાં અલગ અલગ ઉત્સાહ હતો એ મેં જોયો. એટલે જ હું કહું છું કે આ ચૂંટણી એક એવો પર્વ હતો કે જે લોકોએ મનાવ્યો છે. દરેક પાર્ટીઓ તો પોતપોતાનું કામ કરતી હોય છે, પોતાની વાત પોતાના મુદ્દાઓ રજૂ કરતી હોય છે, ત્યારે ખરેખર એક અનેરો ઉત્સવ હતો અને લોકોએ પોતાનો મત આપી અને આ ઉત્સવમાં ભાગ લીધો, ખૂબ જ આનંદથી ભાગ લીધો.
રામદેવસિંહ, વાત કરીએ, સતત કોંગ્રેસ લોકસભાની ચૂંટણી હારી રહી છે, તો ક્યાંક ને ક્યાંક તમને એવું નથી લાગતું કે થોડાક વધારે પ્રયાસો કરવા જોઈએ અથવા ક્યાં પાછા પડ્યા કે જેથી સીટ હારી ગયા?
એવું નથી કે સતત ચૂંટણી હારતી રહે છે. આપ જુઓ છો તેમ અમારો ગ્રાફ પણ વધતો રહ્યો છે. સતત કોંગ્રેસ પાર્ટીનો સતત પ્રયાસ રહ્યો લોકોના જન સુધી પહોંચવાનો, લોકોને એમના મુદ્દાઓનો ન્યાય અપાવવાનો પ્રયત્ન રહ્યો છે. કે જરૂર ક્યાંક ને ક્યાંક અમારી થોડીક ત્રુટિ, ક્યાંક સંગઠનની ત્રુટિ રહેતી હશે કે ક્યાંક અમે એ લોકોના હજી પણ વિશ્વાસ કેળવવામાં ક્યાંક પાછળ રહેતા હશું, પણ અમારો આપ જુઓ છો તેમ ગ્રાફ દિવસે દિવસે વધ્યો છે. ગત ચૂંટણી બે હજાર ઓગણીસ કરતાં પણ અત્યારે આપ બે હજાર ચોવીસની અંદર આપ જોઈ શકો છો કે જે ઉમેદવારને એ મતદાન ગયા ફરી મળ્યા હતા મતો, એના કરતાં પણ અત્યારે અમને વધારે મતો મળ્યા છે. એટલે આપ એવું ન કહી શકો કે ક્યાંક અમારો ગ્રાફની અંદર અમે પરાજય ચોક્કસ થયા છીએ, પરાજય સ્વીકારવો જોઈએ, કારણ કે અમે ચોક્કસ સ્વીકારીએ છીએ. હજી પણ અમારા પ્રયત્નો રહેશે કે આગામી દિવસોની અંદર લોકો સુધી, જન સમર્થન સુધી પહોંચી અને જે અત્યારના એ લોકોના મુદ્દાઓ છે એને વધારેમાં વધારે સરકાર સામે મૂકી એમને ન્યાય અપાવવાના પ્રયત્નો કરી અને એમનું દિલ જીતી અને ચોક્કસ આગામી દિવસોની અંદર સારા પ્રયાસ પ્રયત્નો કરશું કે જેથી કરીને જે અત્યારે અમારે હારનો સામનો કરવો પડ્યો છે એ હાર આમ જોઈએ તો કોંગ્રેસ પાર્ટી સ્વીકારે છે કે એનું કારણ છે કે કદાચ અમે નથી પહોંચી શક્યા, પણ જે મુદ્દાઓ છે એ તો હજી ત્યાં ને ત્યાં જ ઊભા છે. કોંગ્રેસ પાર્ટીની હાર ચોક્કસ થઈ છે, પણ લોકોના મુદ્દાઓ છે તો ત્યાં જ ઊભા છે. એની જે સુવિધાઓ છે એ આપ જુઓ છો તેમ ક્યાં છે સુવિધાઓની અંદર નર્મદાના પ્રશ્નો તો કિસાનોના પ્રશ્નો ત્યાં જ છે, બેરોજગારીના પ્રશ્નો હજી ત્યાં જ ઊભા છે.
ચોક્કસપણે કદાચ આ લોકોને ભાજપની સરકાર કે એનડીએની સરકાર ચોક્કસ જીતી હશે, પણ લોકો નથી જીત્યા એટલું સમજી લો કે લોકોના પ્રશ્નો ત્યાં જ ઊભા છે. અમે જે જીતીએ છીએ એમને શુભકામનાઓ આપીએ છીએ કે તમે એવા પ્રયત્નો કરો કે લોકોના જે પ્રશ્નો છે એ તમે હલ કરી શકો. છેલ્લા દસ વર્ષથી તમારી સરકાર છે, છતાં પણ મુદ્દાઓ જે રેલવેના પ્રશ્નો હોય કે હું તો આપને કહું કે એરપોર્ટના પ્રશ્નો હોય, કચ્છની અંદર ઘણા બધા પ્રશ્નો. હું કચ્છની જ વાત કરીશ કે કચ્છને મોરબીની અંદર એટલા બધા પ્રશ્નો છે કે આપ છેવાડાના વિસ્તારની અંદર લઈ લો, અબડાસાની અંદર આજે તમે જુઓ છો તેમ હજી પાણી નથી પહોંચ્યું. આપ ઘણા વર્ષોથી કે નર્મદા ત્યાં પહોંચાડીશું, એમના ધારાસભ્યો એમ કહી રહ્યા છે કે બસ હવે નર્મદા ટૂંક સમયમાં આવશે. અરે તમારી જે એપીએમસી જે ચાલુ નથી થઈ, તમે શૈક્ષણિક જે જે નખત્રાણાની અંદર કોલેજ એને ગ્રાન્ટેડ નથી કરી શકે અને હજી એના પગાર નથી પડતા. હવે બેરોજગારીના પ્રશ્નો જુઓ, ટ્રાન્સપોર્ટ ઉદ્યોગના પ્રશ્નો જુઓ, તમે હાજીપીરથી દેશ પર અહીંયાથી મથલથી કરી અને હાજીપુર સુધીનો રસ્તો તમે જુઓ. આ એક અબડાસા વિસ્તારની વાત છે. એ જ રીતે હું વાત કરું તો આ ભુજના જે છે, આપ કહો છો કે ભુજની અંદર હમણાં જ અહીંયા જળ સંકટ થયું, પંદર દિવસ સુધી ભુજ સિટીની અંદર, જે ભુજ કચ્છનું કેપિટલ છે, કેપિટલની અંદર જળ ક્રાંતિ કહેવાય. હું કહું છું જળ માટે માણસો વલખા મારતા હતા, પાણી માટે પંદર પંદર દિવસથી પાણી ન હોય અને લોકો પાણીના ટાંકા ઉપર કે નગરપાલિકા ઉપર જો જઈને તોફાનો કરવા પડતા એક પાણી માટે, તો મને લાગે છે આ પાણીનું એક યુદ્ધ ખેલાનું હોય એવું પણ વિસ્તાર છે. હવે આપ એની વાત કરું એ જ રીતે આપ અંજારની અંદર જોઈ લો, ગાંધીધામ, રાપર, રાપર છેવાડાનો વિસ્તાર છે. કચ્છની અંદર હજી પણ અગિયારસો ને પચાસ શિક્ષકોની ઘટ છે, શાળાના ઓરડાઓની ઘટ છે. આ તમામ જે મુદ્દાઓ છે એ તો દસ વર્ષ પછી પણ એ જ ઊભા છે અને પાછા એમની સરકાર આવી છે. તો હું એમને અભિનંદન સાથે એટલું કહીશ કે તમે લોકોના પ્રશ્નોનો જે જે જલ્દી નિરાકરણ કરશો, કોંગ્રેસ વિપક્ષ તરીકે એનું કામ કરશે અને તમને એમને સતત યાદ દેવડાવતી રહેશે. લોકોને અમે વિશ્વાસ અપાવીએ છીએ, ભલે અમે હાર્યા છીએ પણ અમે તમારી સાથે છે. અમારો ઉમેદવાર નીતેશ લાલન કોઈ મેદાન મૂકીને જાશે નહીં, એને અહીંયા તમારી વચ્ચે રહેશે. અમારી કોંગ્રેસ સમગ્ર પાર્ટી આપની સાથે ઊભી રહેશે અને તમામ તમામ પ્રશ્નો છે, મોંઘવારીના પ્રશ્નો હોય, બેકારીના પ્રશ્નો હોય, બેરોજગારીના પ્રશ્નો હોય કે યુવાન મિત્રોના પ્રશ્નો જે છે, શૈક્ષણિકની અંદર કઈ કોલેજની અંદર એડમિશન નથી મળતા. હવે એ અત્યારે સરકારી કોલેજ ભુજની અંદર માત્ર એક જ છે અને એમાં પણ ઇંગ્લિશ મીડિયમની કોઈ કોલેજ અહીંયા કણે છે નહીં, એને આદિપુર મધ્યે જવું પડે છે. તો આવા ઘણા બધા પ્રશ્નો છે. લોકપ્રતિનિધિઓ, જનપ્રતિનિધિઓને મારી વિનંતી છે, આપ આપની હવાઈ યાત્રાઓ ઓછી કરો અને કચ્છના જે પ્રશ્નો છે એને અહીંયા કણે નિરાકરણ લાવો. સંજયભાઈ,
રામદેવસિંહ, આપ જણાવી રહ્યા છો એમ આટલા બધા પ્રશ્નો હોય છતાં જનતા શા માટે ભારતીય જનતા પાર્ટીને જ મત આપીને સતત વિજયી બનાવી રહી છે?
આપણો ખૂબ સરસ પ્રશ્ન છે કે છતાં શા માટે, એના માટે અમે અને અમારી સમગ્ર ટીમે મનોમંથન કરશું કે ક્યાંક કદાચ અમારી કચાશ હોય, અમારે ચોક્કસ સ્વીકારવી પડે કે અમે એ લોકો સુધી નથી પહોંચી શક્યા. કોઈનું દર્દ હોય તો એના દર્દ સુધી તમારે પહોંચવું હોય, ડૉક્ટર પાસે જાઓ તો ડૉક્ટર પાસે જાવીને તમે ત્યાં સુધી ત્યાં તમારું દર્દ નહીં બતાવો ત્યાં સુધી ડૉક્ટરને ખબર નહીં પડે, તો તમને પેરાસિટામોલ આપીને કહેશે ભલે ત્રણ દિવસ પછી આવજો. કદાચ એવું બની શકે કે જે લોકોના મુદ્દા છે એ અમારી સુધી આવે છે, પણ અમે કદાચ એ મુદ્દાને ન્યાય અપાવવા માટે જે જોઈએ એટલા અથાગ પ્રયત્નો પ્રયત્નો કરી રહ્યા છીએ, પણ હજી જે જોઈએ ખૂટતા અથાગ પ્રયત્નો છે એના માટે ચોક્કસ અમે મનોમંથન કરશું અને અમે જ્યાં અધુરાશ છે એને પૂરતા કરવા માટે પ્રયત્નો કરી અને આગામી દિવસોની અંદર પાછી કોંગ્રેસ આજથી જ તે એમ નથી કે હાર્યા પછી બેસી રહેવો, હાર્યા પછી તમારે નથી, હાર્યા પછી વધારે તાકાતથી અમારે લોકો વચ્ચે જઈ અને એમના મુદ્દાઓને હલ કરવા માટેના પ્રયત્ન પૂરા કરીશું.
રામદેવસિંહ, જ્યારે કચ્છ વિધા લોકસભા વિસ્તારની આપણે સમીક્ષા કરતા હોઈએ, સાત વિધાનસભા એની અંદર આવી જતી હોય, તો સૌથી પહેલાં શરૂઆત કરીએ અબડાસા વિધાનસભા વિસ્તારથી.
જી
આપનું વતન છે મંજલ ગામ અને ત્યાં આખો વિસ્તાર તમને ગામે ગામ ઓળખે છે.
જી
શક્તિસિંહભાઈ વખતે પણ અમે સતત તમને ત્યાંની ચૂંટણીઓમાં સક્રિયતાથી જોયા છે. દરેક ચૂંટણીમાં અમે તમને ત્યાં જોયેલા છે. ત્યાંના ભૌગોલિક પરિસ્થિતિ અને મતદારોના મિજાજથી તમે સારી રીતે વાકેફ છો. અબડાસામાં આ વખતે એવું શું કારણ બન્યું કે કોંગ્રેસ લીડ ન લઈ શકી? લડાઈ સારી કરી પણ લીડ ન લઈ શકી, એનું શું કારણ?
ના, આમ જોઈએ તો આપ જુઓ છો તેમ દરેક લોકસભા, વિધાનસભા, તાલુકા અને જિલ્લાની ચૂંટણીનો મતદાર પણ એનું મત પણ અલગ અલગ હોય છે. દરેક ક્ષેત્રને તમે લોકસભા છે તો એ એ પ્રમાણેનું મતદાન થતું હોય છે, વિધાનસભા વિધાનસભા પણ થતું હોય. આપ જુઓ છો એમ અબડાસા એ હર હંમેશ કોંગ્રેસ સાથે રહ્યો છે. ઠીક છે, થોડાક સમયને બાદ કરતા પણ મતદારો તો ચોક્કસ હજી કોંગ્રેસની સાથે. એનું કારણ છે કે આપ જુઓ છો અબડાસાની અંદર ભલે ધારાસભ્ય અત્યારે ભાજપના છે, પણ આની પહેલાં પણ કોંગ્રેસના તમે ચૌદમાંથી નવ વાર ધારાસભ્યો કોંગ્રેસના રહ્યા છે, એને ખૂબ પ્રયત્નો કર્યા છે, પણ સરકારની એવડી નીતિને કારણે એ જે ધારાસભ્ય કોંગ્રેસમાં ચૂંટાણા એને ભાજપમાં જવું પડ્યું અને પછી કે મારે વિકાસ માટે જવું પડ્યું. તો મિત્રો, તમે ગયા છો તો હવે તો વિકાસ કરો લોકોનો. આપે ખૂબ યાદ કર્યો કે કારણ કે અબડાસા એટલે મારી પોતાની કર્મભૂમિ છે, માતૃભૂમિ છે, મારો મત પણ ત્યાં જ છે અબડાસા વિસ્તારમાં. અને આપ જુઓ છો તેમ અમારા આંકડા આવા સંજોગોની અંદર પણ જે જ્યાં જ્યાં ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ હજારની લીડ હોય બીજી વિધાનસભામાં, ત્યારે સત્તરસો ને પચાસની જે છે એની ખાત છે, કોઈ મોટી નથી. કારણ કે લોકસભા અને વિધાનસભાનું અલગ હોય છે. વિધાનસભાની અંદર જ્યારે પચાસ પચાસ હજારથી વિધાનસભામાં જીતતા હોય, એની પહેલાં જ હમણાં નવ દસ હજારનો જે પ્રદ્યુમનસિંહ જીત્યા હોય ત્યારે સત્તરસો પચાસ, એટલે ટૂંકમાં કોંગ્રેસનો ગ્રાફ તો ઊંચો જ આવ્યો છે. એવું તો છે નહીં કે જ્યાં પંદર હજારની ને પચાસ હજાર લીડ હોય ત્યાં તમે સત્તરસો પચાસ લોકસભામાં પાછળ એક નથી. ચોક્કસ આયોજનબદ્ધ કામ કરીશું તો અમે આનામાં પણ લીડ આપી શકશું. અને અબડાસાના પ્રશ્નો ઘણા બધા છે. અમારે તો આ પ્રશ્નોનું અત્યારે પણ અમે લોકોને મગાવ્યા છે. તમને વાત કરું, જે વિસ્તારો છે એની અંદર હજી પણ આંગણવાડીના પ્રશ્નો હોય, શાળાના પ્રશ્નો હોય, શિક્ષકોની અંદર તમે જો કંઈક અંતરિયાળ સ્કૂલો જે કોંગ્રેસના બંધાવેલી એના અત્યારે બંધ કરવા માગે છે. કારણ કે કેમ કે ભાઈ એક ગામમાંથી બીજા ગામની અંદર ટ્રાન્સપોર્ટેશન કરીને લઈ જાઓ, ભાઈ તમારે ભાઈ સુવિધા આપવાની છે લોકોને, પ્રાઇવેટાઇઝેશન નથી કરવાનું. એ લોકોનો ઉત્સાહ છે કે પ્રાઇવેટાઇઝેશન માથે લઈ જાવ બધું. આખો દેશ અત્યારે પ્રાઇવેટાઇઝેશન માથે જઈ રહ્યો છે. રેલવે તો કે વેચાઈ ગઈ, એરપોર્ટ વેચાઈ ગયા, બસ પોર્ટ વેચાઈ ગયા. એક સમય એવો આવશે કે આપણે આપણે બાળકોને ઇતિહાસ બુકમાં કહેવું પડશે કે આ સરકારી મિલકત એક હતી, આ તો કે ભાઈ સરકારનું હતું, આ સરકારનું હતું, આવું એક પુસ્તકમાં લખીને રાખશો જે ઇતિહાસ બની શકે, કારણ કે બધું તો પ્રાઇવેટાઇઝેશન થઈ જશે. આપ જુઓ છો તેમ અંગ્રેજો જ્યારે આપણા પર રાજ કર્યું ત્યારે એક ઈસ્ટ ઇન્ડિયા કંપની નામની કંપની આવી હતી, એને વેપારી મથક કરી કરીને આખા દેશને ભાગ્યો. અત્યારે પણ આપણી પાસે જે આ વેપારી પેઢીઓને આપવામાં માંડ્યા છે, એટલે સરકારી સાર્વજનિક હોસ્પિટલો હોય, સ્કૂલો હોય, બાગ બગીચા, તમામે તમામ વસ્તુને જેને વેચાણ થઈ રહ્યું છે ત્યારે લોકોએ જાગૃત થવાનું છે, કારણ કે આપણો હક છે. લોકશાહીની અંદર સરકારની જરૂર, સરકારે લોકોને આપવાની છે આ બધી સુવિધાઓ સાર્વજનિક, કંઈ એના પૈસા લઈને નથી આપવું. બસ પોર્ટમાં જાઓ તો ટિકિટ લેવી પડે, રેલવેના પ્લેટફોર્મ ઉપર તમારે જાશો હવે ટિકિટો લેવી પડશે. ટોલ નાકા હું વાત કરું મિત્રો, હજી ચૂંટણી પરિણામ કાલે આવ્યું છે, એના અઠવાડિયા પહેલાં અહીંયા જાહેર થયું કે વીસ ટકા ટોલ ટેક્સમાંથી વધારો કરવામાં આવ્યો. હવે આ તમે વિચાર કરો કે અને દૂધનું અમૂલની દૂધમાં બે રૂપિયાનો વધારો કરવામાં, જે સામાન્ય માણસ જે જે દૂધને રોટલી ખાઈ લેતો હોય નાના માણસને, એને પણ દર દિવસે દિવસે હવે દૂધ પણ પીવું મોંઘું પડી જશે. હવે એ જ રીતે રોડ ઉપર જે આપણી પાસે આજીવન ટેક્સો લઈ લેતા હોય અને ત્યારે એના પર પચીસ ટકાનો વધારો ઝીકી દેવામાં આવે, ઓમે અસહ્ય વધારો છે. ટોલ નાકાઓ ફ્રી થવા જોઈએ એની જગ્યાએ એ લોકો દિવસે દિવસે વધારતા જાય છે. હમણાં ટૂંક સમય વળી ભુજથી અંજારનો જે રોડ બની રહ્યો છે એનામાંથી બે ટોલ નાકા આવી રહ્યા છે. એટલે તમે જોઈ રહ્યો કે દર ચાલીસ કિલોમીટરે તમારે પચાસ રૂપિયાનું ભારણ તમારા ઉપર વધવાનું છે.
બાપુ, વિધાનસભાની અન્ય સીટોની વાત કરીએ તો ભુજ, ગાંધીધામ, માંડવી વગેરે વિધાનસભાઓમાં પણ લીડ ભારતીય જનતા પાર્ટીને મળી છે, તો અસરકારકતા કોંગ્રેસની ઓછી રહી એવું લાગ્યું છે? ક્યાંક ને ક્યાંક ત્રુટી રહી ગઈ કે તમે એ આંકડા જોઈને રાજી થાઓ છો કે ગયા વખત કરતાં લીડ ઓછી તો મળી છે?
ના, એવું નથી. અમે ગયા વખત કરતાં ચોક્કસ અમને પ્રયત્નો કર્યા છે, પણ એ એ આપ જે કહો છો એનો મતલબ નથી. એનું કારણ છે કે લોકોનું માનસ જે છે એના પ્રશ્નો માટે ક્યાંક અમે ઊણા ઉતર્યા છીએ, અમારે સ્વીકારવું જોઈએ. વિપક્ષ તરીકે અમારી જે ભૂમિકા હશે એનામાં ચોક્કસ અમે કહી શકીએ કે ક્યાંક અમે ઊણા ઉતર્યા છીએ. અમે એવું નથી કહેતા કે બધું કહી કે ભાઈ ના ના અમે સારું કર્યું ને આમ થઈ ગયું, એમ નથી. ક્યાંક અમારી ઉણપ રહી હશે, ક્યાંક અમે લોકોના પ્રશ્નોને ઉપાડવા માટે, કારણ કે પ્રશ્નો તો એટલા બધા છે. આપ સૌ પણ જાણો સંજયભાઈ, આપે મીડિયા જે છે એ લોકશાહીની અંદર જે ત્રિનેત્ર કહેવાય, આપની નેત્રની અંદર બધું આવી જતું હોય. આપ સૌ જાણો છો કે આ કેવી રીતે ચૂંટણી લડાની છે. જે પૈસાના જોરે, આપ કહું મારે કોઈ એમાં ઓ નથી કે ભાઈ પૈસાના જોરે ચૂંટણી લડાણી હોય ત્યારે અમારો ઉમેદવાર સ્પષ્ટ, ક્લિયર અને એક એવા સમાજમાંથી આવી રહ્યો છે કે જેને એ સમાજ એને માતંગ દાદા તરીકે ઓળખાતો હોય, આવો જો ચહેરો હોય છતાં પણ ક્યાંક અમે ઉણપ રહી ગયા છીએ તો એનું અમારે મનોમંથન ચોક્કસ કરશું. અને જે ગાંધીધામ હોય, અંજાર હોય, આ બધા વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક ત્રુટીઓ છે, કોઈક પ્રશ્નો છે. હવે એ પ્રશ્નોના નિરાકરણ માટે અમારી એક ટૂંક સમયમાં આખી આખી કમિટી, કોર કમિટી બેસશે અને એને અમે સુધારશું અમારી ભૂલ જે થઈ ત્યાં.
વાત કરીએ વોટ શેરની, આ વખતે કોંગ્રેસનો વોટ શેર ઓવરઓલ વધ્યો છે ગત ચૂંટણી કરતાં અને ભાજપના ઉમેદવારની વિજેતા થયા છે, એમની લીડ પણ ઘટી છે. તો તમને લાગે છે કે હવે ક્યાંક ને ક્યાંક જનમાનસ કોંગ્રેસ તરફ વળી રહ્યું છે, પ્રશ્નો ન ઉકેલાતા જેમ તમે કહી રહ્યા છો એવી રીતે?
ચોક્કસ જનમાનસ વળી રહ્યું છે. આપ જુઓ છો ઇન્ડિયા ગઠબંધનની અંદર દેશની અંદર બસો ને ચોત્રીસ સીટો આવી છે.
અને એની અંદર આપ વોટ શેર પણ જોઈ લો, વોટ શેર પણ વધી ગયો છે અને ભાજપનો વોટ શેર ઘટ્યો છે. ભાજપનો ને ઇવન જેના નામે આખી ચૂંટણી લડાણી છે, માનનીય શ્રી નરેન્દ્ર મોદીના નામે, હવે જે પાંચ લાખ મતથી એ લોકો વારાણસીને જીતતા હોય ને એક લાખ ને બાવન હજાર મતમાં અટકી જાય, તો આપ સમજો કે એ જે વડોપ્રધાન જે બનવા બનવાના છે, જે માનનીય નરેન્દ્ર મોદીના દેશની અંદર જેનો ક્રેઝ કહેવામાં આવે છે, ભાજપ એના નામે લડી રહી છે, તો એનો વોટ શેર પાંચ લાખમાંથી એક લાખ બાવન થઈ ગયો. જ્યારે માનનીય શ્રી અમારા નેતા રાહુલ ગાંધીજી દરેક સીટ ઉપર, બંને સીટ ઉપર ત્રણ લાખ નેવું હજાર અને ત્રણ લાખ સિત્તેર હજાર મતથી એ જ યુપીની અંદર અને એ વાયનાડની અંદર જીત્યા છે. તો યુપીની અંદર જ્યારે ત્રણ લાખ નેવું હજાર માનનીય રાહુલ ગાંધી લઈ ગયા, તો રાહુલ ગાંધીનો વોટ શેર વધ્યો કે મોદીનો ઘટ્યો? હવે આપ નક્કી કરશો, એ મતદાર આપે નક્કી કરવાનું છે. કે આપ સૌ જાણો છો કે આ બંને નેતાઓની જ્યારે તુલના કરવામાં આવતી હતી ત્યારે હવે એ તુલના તમે એ કરો કે દોઢ લાખવાળો સારો છે કે ત્રણ લાખ નેવું હજારવાળો, તો બંને નેતાઓની તુલનાઓ તમે પોતપોતાના કાર્યક્ષેત્રમાં થતી હોય. અને કોંગ્રેસ જે છે એનો ગ્રાફ દિવસે દિવસે વધશે ચોક્કસ. અને અમારા કાર્યકરોનો પણ જે નિરુત્સાહ હતા એમાંથી થોડીક ઉત્સાહ આવ્યો છે. એનું કારણ છે કે જે અત્યારે ગઠબંધનની અંદર દેશની અંદર કંઈ આટલી બધી સીટો લાવીને પણ એક લોકોએ અમારી તરફ વિશ્વાસ તો મૂક્યો જ છે.
છેલ્લી થોડી ચૂંટણીઓની વાત કરીએ, ગત વિધાનસભાની ચૂંટણી હોય અને અત્યારની ચૂંટણી હોય, ઘણા બધા કોંગ્રેસના નેતાઓ વર્ષો સુધી કોંગ્રેસમાં હતા, કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે અને કોંગ્રેસમાં એક આક્રમક નેતાઓનો ખાલીપો દેખાઈ રહ્યો છે. અત્યારે આ ચૂંટણીમાં પણ એવા ફાયર બ્રાન્ડ નેતાઓ બહુ ઓછા જોવા મળ્યા. તો કોંગ્રેસ હવે કંઈ નવસર્જન તરફ વિચારી રહી છે ખરી?
બહુ સરસ વાત કરી આપે કે કોંગ્રેસ છોડી અને ભાજપની અંદર નેતાઓ જતા રહ્યા અને ફાયર ફાયર બ્રાન્ડનો જ્યારે ખાલી વર્તાઈ રહ્યો છે, તો જો આપીને અહીંયા હતા ત્યારે એને જો ફાયર બ્રાન્ડ કહેતા, તો હવે એ જે ફાયર બ્રાન્ડ ગયા છે એને તમે પૂછો ખરો ત્યાં કઈ બ્રાન્ડમાં છે? એ જે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે, જો અહીંયા ફાયર બ્રાન્ડ તરીકે એને આપ સૌ કહેતા હોય અને એને જો લોકોમાં એમ હોય કે ના ના હું ફાયર બ્રાન્ડ છું, તો મને લાગે છે એ વ્યક્તિગત ફાયર બ્રાન્ડ હતા, પાર્ટી માટે ક્યારેય એવું કામ નથી નહીં કર્યું હોય તો જ પાર્ટી મૂકવાનો વારો આવે અને ત્યાં જઈને એ હાંસિયામાં ધકેલાઈ ગયા છે. જે ફાયર બ્રાન્ડ નેતાઓ હોય, અમને તો દેખાતા નથી કે જે કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે એને ભાજપમાં કોઈ લીડ રોલ પણ મળ્યો હોય. પણ ચોક્કસ અહીંયા કણે જે નેતાઓ છે અત્યારે છે એ ફાયર બ્રાન્ડ કરતાં પણ એક એવા લોકો છે કે લોકોની વચ્ચે જઈ શકે. ખાલી વાતો કરવી અને કામ ન કરવું, ખાલી બોલવું, એનાથી ફાયર બ્રાન્ડની તમારી છબી નથી, પણ તમે પાર્ટીને ચોક્કસ રીતે એક માર્ગદર્શક દોરી અને તમે પાર્ટીનું કામ કરો, એ પણ એક જાતનું હું એવું માનું છું કે જેટલા પણ નેતાઓ છે બહુ શાંતિ રીતે પાર્ટીનું કામ કરતા હોય છે ત્યારે જ આવું સારી રીતે પાર્ટીને સંકલન કરી શક્યા છે અને પાર્ટીને આગામી દિવસોની અંદર માર્ગદર્શન પૂરું પાડી અને પાર્ટીને ચોક્કસ એક દિશા આપી અને વિજયી બનાવશે.
આ ચૂંટણીમાં એક મહત્વનો મુદ્દો હતો જેની સાથે તમે પણ જોડાયેલા હતા. ક્ષત્રિય સમાજે જે વિરોધ કર્યો હતો અને જે ધર્મરથ કચ્છમાંથી નીકળ્યો હતો, તો આનો ફાયદો આ લોકસભાની ચૂંટણીમાં થયો છે ખરો કોંગ્રેસને, એવું તમે માનો છો ખરા?
જો અત્યારે હું વાત કરું તો ભાઈ ક્ષત્રિયની સાથે તો હું પણ એક ક્ષત્રિય સમાજમાંથી જ આવું છું, ક્ષત્રિય સમાજનો પણ હોદ્દેદાર છું. એ જ રીતે હું કોંગ્રેસ પાર્ટીનો મહામંત્રી છું. મારે તો બે ભૂમિકાઓમાં કામ કરવાનું હતું, કારણ કે સમાજ જે છે, સમાજ અને રાષ્ટ્ર વ્યક્તિ માટે પ્રથમ હોય છે અને જે મુદ્દાઓ છે એને લઈને જ્યારે પાર્ટી ચાલતી હોય ત્યારે આ આ બંનેની અંદર કસમકસમાં મારે દરેક ક્ષેત્રે કામ કરવું પડ્યું હોય ત્યારે હું ચોક્કસ માનું છું કે જે ક્ષત્રિય સમાજનો નારાજગી હતી, રાજીપો હતો, એનો સહયોગ તો પાર્ટીને મળ્યો છે. પરંતુ એ સમાજ છે જે એ તમે વિચાર કરો, અવડો મોટો સમાજ હોય અને એને બીજેપીની તમે તુમારશાહી લેખો તો એને તુમારશાહીનો આ જ રીતે જેમ ગુજરાતની અંદર જે પરચો મળ્યો છે એ જ રીતે આખા દેશમાં મળી ગયો છે. કારણ કે કોઈ વ્યક્તિની સરમુખત્યારશાહી ક્યારે ચાલે નહીં. સરમુખત્યારશાહી જ્યારે ચલાવ્યું કે હું જ હું જ, જ્યારે હું પણ હું આવી ગયું ત્યારે એ વ્યક્તિને પોતાને એની દિશા બહુમતીથી પણ દૂર રહી ગયા છે અને પોતાની લીડ ઘટાડી નાખી છે. એવી જ રીતે ચોક્કસ ક્ષત્રિય સમાજનો પણ હું આભારી માનીશ પાર્ટી તરફથી કે એમણે આ ચૂંટણીની અંદર અમારી સાથે રહી, ગુજરાતભરની રાષ્ટ્રની અંદર જ્યારે એમણે કોંગ્રેસ પક્ષને હલીફે સહયોગ કર્યો છે ત્યારે હું એટલું જ કહીશ, ભલે અમે હારી ગયા હોય પણ ક્ષત્રિય સમાજની સાથે હર હંમેશ કોંગ્રેસ પાર્ટી રહેશે. એમના જે વિચારો છે, એમના મુદ્દાઓ છે, એના માટે લડવામાં ક્યારે પણ કોંગ્રેસ પાછી પાની નહીં કરે અને તમામ લોકોને ન્યાય અપાવવાની પ્રયત્નો કરશે.
બાપુ, છેલ્લો પ્રશ્ન હું આપને પૂછવા માંગીશ કે હવે ચૂંટણીનું ચિત્ર તો સ્પષ્ટ થઈ ગયું છે કચ્છમાં, આવનારી જે ચૂંટણીઓ આવી રહી છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત આવશે, તો આ બધા માટે ખાસ કરીને જ્યારે કોંગ્રેસના કાર્યકરોમાં જે લીડ ઘટી છે એને કારણે થોડોક ઉત્સાહનો સંચાર થયો છે, તો તમે એવું માનો છો કે હવે જે ગ્રાસરૂટ ઉપર છે પંચાયતની ચૂંટણી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, એમાં કોંગ્રેસ હવે જબરદસ્ત રીતે કમબેક કરશે તેમના પ્રભુત્વવાળા વિસ્તારોમાં?
ચૂંટણી લોકશાહીમાં તો અવારનવાર આવતી હોય, તાલુકા હોય, ગ્રામીણ કક્ષા હોય, સરપંચોની ચૂંટણી હોય કે જિલ્લા પંચાયત હોય, ચૂંટણી તો પાર્ટીઓ છે એટલે એને ચૂંટણીની તૈયારી અમારે તો જે આ ચૂંટણી પતી એટલે બીજી ચૂંટણીની તૈયારીમાં જ હોય, એવું નહીં કે આવે ત્યારે જ. અત્યારથી તે કાર્યકરોને કામે લગાડવા માટેનું અમે આયોજન કરી લીધેલું છે. અને જે સવા વર્ષ છે તાલુકા જિલ્લાની ચૂંટણીઓ, તો એની અંદર પણ આ જ્યારે પરિણામો છે એનાથી ચોક્કસ અમારો ઉત્સાહ વધશે અને સંગઠનોને વધારે મજબૂત કરવા માટે પહેલું કામ કરશું કે સંગઠન વધારે મજબૂત બને અને ગ્રાસ રૂટમાંથી જે પ્રશ્નો છે એ ગ્રાસરૂટના કાર્યકરોને એક મોટા પાયા પર સંમેલન કરી અને એમને કામે લગાડી અને તાલુકા જિલ્લાની અંદર જે જે ગામોના પ્રશ્નો છે, હજી પણ ઘણા બધા પ્રશ્નો ઘણા રહી ગયા છે, પ્રશ્નો ઉકેલવા માટે આ સરકાર તો નિષ્ફળ જ છે. છતાં પણ કોંગ્રેસે જે આખું તારણ કાઢ્યું છે કે ક્યાંક ને ક્યાંક હજી આપણે જે પ્રશ્નો જોઈએ છીએ એ પ્રશ્નો નથી પહોંચી શક્યા, તો એ પ્રશ્નોનો કરી અમારા મોવડી મંડળ સાથે ચર્ચાઓ કરી અને સારી રીતે પરફોર્મન્સ થાય, સારું સંગઠન થાય એ તમામ કરી અને ચોક્કસ કચ્છને ફાયદો થાય એના માટેના પ્રયત્નો કરશું.
તો દર્શક મિત્રો, આ હતા રામદેવસિંહ જાડેજા. તેમણે કચ્છની લોકસભાની ચૂંટણીના પરિણામો ઉપર સમીક્ષા કરી, ખાસ કરીને અબડાસા વિધાનસભાથી લઈને અન્ય વિધાનસભાઓ, લોકોના પ્રશ્નો અને આગામી જે ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે તેમાં કોંગ્રેસ પક્ષની શું ભૂમિકા રહેશે અને શું વિચારવા માંગે છે કોંગ્રેસ સંગઠન બારામાં, તેના ઉપર પોતાનો મત રજૂ કર્યો. રામદેવસિંહ, આપ Chanchal ન્યૂઝના સ્ટુડિયોમાં આવ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર, thank you સંજયભાઈ, ખૂબ ખૂબ આભાર.